રાતી તખો ઊંઘી રહે એટલે ઘરમાં કાવતરો કરી છે ગોમવાળા.
આ પોણી ઠંડુ થઈ ગયું, લાકડો ઓલવાઈ ગયો. ડોહા, આ નહીં લો કે પોણી ગરમ થઈ ગયું.
ઓછા નહીં લ્યો નહીં લ્યો, બસ આમ થોડો ટાઢ ઉલવા દે કે આમ તારો ભા ઠળી જો રાતનો પોણી વાળજું તે.
આ લાકડો ઓલવાઈ ગયો.
હા હા, શું છે
અને વાપરો હો, પૈસા નહીં ઘરમાં અમૂર્દા.
એ? હું હું મારે તો ઘર આગળ મારા બાપને ઝારવા આવ્યું છે, ખંશેરી નાખું તે પૈસા પડે
તે ખાજો તાર ટીપી ટીપી ને હવે મંગાઈને બાજુમાંથી.
તાણો. હું ના આવે છોટ લાવતા કા તારે આટલી ઉંમરે કોઈ હું જોઈ મજૂરી કરવા જાઉં, કળિયા કોમ કરવા જાઉં?
તમે તો પેલા ઉસીના અલાય લઈ આવો કે તકા બાના
એ તખલાના આલ્યા છે સો મહિનાથી મારો બેટો નોમ નહીં લેતો હાલવાનું. દહ દાડે દહ દાડે જઉં છું, દહ દાડે દહ દાડે જઉં એટલે તખા પેલા પૈસા લાયક લે, પેલા પૈસા લાયક. પણ ભાઈ હાલશું ભાઈ હાલશું કરે જાય છે.
કરિયાણું લાવવાનું કશું ઘરમાં નહીં પડ્યું, બધું પતી ગયું હો.
ના હાલત હું એનો કોઈ જીવ લઉં
પણ માગો કે ભાઈ મારે કરિયાણું ઘરમાં ભરાવવું કે હવે આપે તાન તો નતા કેતા, તાન પૂછ્યું તો મને આપે તાના કે ડોશી આલો પૈસા.
અમૂર્દ તાન. હું વળી વાત તો કહું વિચાર કરતો કે અરે સોજીનો શીરો બનાવતો એ સોખાજીનો
મરચું નહીં, મરચું તેલે નહીં. હું સોજીનો શીરો બનાવશો તમે? સોજીનો શીરો ખાઓ હો. પેલા પેલા પૈસા લઈને લઈ આવજો. જો ગમે તે કરો પૈસા લઈ આવો, નકર હોજે તે રોટલા નહીં બને. ચોખ્ખું કહી દઉં હું.
તે ડોશી જી આવતા તખાણ કહું ગમે તે કર, આ પૈસા કાઢ.
જો કરિયાણું લાવવાનું ડોહા, અમૂળ તો કશું નહીં. આ બપોરે પેલા મંગુમાં જોડે લાય થોડો લોટ તે બનાય રોટલો.
મારો બેટો કાંઈ સો ના લે આવત તો સારું હતું, પણ મને ખબર કે આલી દે તો.
પૂછો રહો મને એવું થાય કે ડોશી પૂછવું આલુ કે ના આલુ, ડાયરેક્ટ આપી જ દેવાના કાઢીને.
અલી પણ આલી દીધા આલી દીધા, તને પૂછ્યું ના હું મને ખબર કે જલ્દી નહીં હાલ.
આ લીધે આવી. હવે પૂછ્યા વગર આલો.
તાણું ચપ્પલ છો પડ્યો.
પેન પડે જો
હા કૂતરું એક ઓમ લઈ ગયું છે. લે હું એ તખલા પાંચથી પૈસા લઈને આવું હેઠ.
પેટી પડી. આ
નહીં
મારે જ લેવા જવી પડશે.
હવ લ્યો, અમે ટાઢ પરવા મંડી. ગોમમાં તમાકુનું વાવેતર વળી વધાર છે પાવું હો. બધા ઘાર વાયા હતા ને સોમાવું, બધા શેરીન શેરીન તમાકુ જ કરી. તમાકુનું વાવેતર આપણા ગામમાં એકલું નહીં પણ બીજે તમાકુનું વાવેતર વધારે છે. ઉને તબા તમાકુમાં ધબકડો છે, આપણને ખાયા પડી જાય છે. મત હું તમાકુ સોંપી જ નહીં. હું છોકરાઓ, અલ્યા શું કરો છો મોય?
હા બોલો બાપા બોલો.
આ પછી નવ વાગ્યા પછી કોઈ ઘરમાં ના બે રહેવાનું હોય, કોઈ ભેંસોનો સાર પૂરો કરો.
કરીએ તો હા તો ખો હું વાત તમે તા બોગા પાવા તો કરીએ છીએ શાંતિથી.
તાણી નવ વાગ્યા ને ઘરમાં શું કરો છો બે જણો?
એટલે પેલો નાસ્તો કર્યો અંદર
નાસ્તો કરે તો વહેલા પાંચ વાગે બાયડી કે ઉઠકે બાજરીના રોટલા બનાવી દે.
આમ આમ એટલે પેલો મો આ તો
આઠ વાગે ચા પીવાનું ને દસ વાગે ખેતરમાં જવાનું. ગઈ ઘર શોધી ધડ આવે પછી મની મો બહાર જવું હોય તો કે લાવજો બાપા પાંચસો રૂપિયા, મજૂરી જોઈ ના કઈ કરી આ કોમ, બાપા પાસે પૈસા માગ્યા આગળ.
મો મો થાય બાપા એ તો વાત કરો તમે. હા તે હારું.
એટલે તખા ભાઈ
એ આવું કરવા ભાઈ આવું.
મજામાં?
કયા આવો
હો બેટા,
બે બે પોણી લાય
શાંતિ કા
બસ શાંતિ.
પાલું પર પોણી હાલ. ઈવન તો શાંતિ જ છે, મારે શાંતિ નહીં.
ભૈયા પોણી
હું સપોઝ આ તમાકુ રોપ કરવાનો પછી આ વખત તો કોઈ કર્યો ના લામે.
તમાકુનો રોપ હું એ શું કર્યો છે? ભલા ભાઈ હવે કર્યો તું
એ ભલા ભાઈ તો કમાઈ ગયા.
કમાઈ ગયા. કોઈ તમાકુ રોપ કોઈ વસ્તીએ ઉઠાયો છે, જબર તમાકુ સોંપવાની લ્યો. બધાને તો ગંજમાં જહત આનો ભાવ આવશે, પણ એ તો પહેલો ભાવ લઈ લીધો.
એટલે પછી આ સો મહિનાથી આવું છું, તમે તો મને કોઈ કરી આલતા નહીં. પેલા પૈસા આલો કે
અરે ભાઈ હા કોક મારે હાલ થોડી ઉપાધિ છે ભાઈ.
પણ આ સો મહિનો તમને આલે, તમે તો મને શું મહિનાના વાયદા લીધા હતા. અને મારા એક તો તમારા ભાભી ઘેર લોહી પીધા છે, અને ઘરમાં આવતો હટાયણું એને
ના ના તમે હાલ્યા એ બરાબર છે, પણ મારા હારું આ છોકરો મોદો પડ્યો હતો કે એટલે વળી સો સાત હજાર ખર્ચો એ થઈ ગયો પાછો.
તે ના હોય તો મુકો થોડા ઘણા તો આલો, પછી બીજા આલજો. હાલ મને હટાયણા જાય તો એટલા તો આલો.
થોડા ઘણા નહીં, થોડા ઘણા હોય તો ના કરી આલું યાર, શું નહીં.
મેં તમારા મારા શું બીજા માગવા જવાનું કયો.
હા હા ના ના આમ એરંડા બેરંડા વળી વાયા છે કા, એટલે હું વળી કરી આલું.
અને મેં તો એરંડા તો પાકશી બાર મહિને,
એ હમણાં બે મહિના ટકી જો કે
હું બે મહિના મારા બે દાડા ટકાય એવું નહીં. ના હોય તો તમે કરી આલજો.
પણ પૈસા નહીં, છોકરાને પૂછો. હમણાં બાયરી મોદી પડી પા મારા યાર ડખલો બધો.
આમ તો આલીને કોઈ ગુનો કરે કયો તમારા ટાકરા તમે કયો મારા કોમ સો હજાર.
કેટલા બાકી કરવા તારા પૈસા?
સો હજાર રૂપિયા બાકી. અને અમારે યાર મારે ભેંસ ના મળી જાય હાજી નાજી યાર. આમ તો પગાર આવે તે પણ ભેંસ મળી જાય યાર, કાલી દઉં પૈસા.
પણ હું એક મારા તો મારા શું અત્યારે બીજા જવાનું કે
અરે કરી આલશું કરી આલશું યાર તારા પૈસા
કે ભાઈ યાર કરી આલ શું કરી આલ શું કરો છો ને હાલતા નહીં અમુક દાડે.
કરી આલશું હો.
હું પાછા બે ત્રણ કોઈ કીધું ના પાડી પૈસા સીનું કાઢે અંદર
તને ખબર ના પડે તું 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 કર્યા વગર ઘરમાં પૈસા ના જોવું વાત કરી છે તે કોક માગતું એટલે ભટ લઈને આલી દેવાના.
પણ લે લેવા નહીં આયા કહો બા ખબર પૈસા લેવા આજે
તાન એ તો હેડ્યા આવ આલસ્યું બાર મહિના શેરી.
પણ ઘરમાં પડે નહીં પડે કયો પૈસા પડ્યા છે ઘરમાં.
હા ઘરમાં દવા કોનું આવ્યું, સા ગોળ તેલ ગોળ ના જવું પૈસા વાત કરી છે.
તમે લેતા હો કોકના પૈસા બાકી રાખો લઈ લઈ
ઘરમાં પડ્યા હોય પૈસા આલી દેવાના વાત કરી છે. હા ઘરમાં જા, ખબર ના પડે
ઘરમાં જાતો એથી પૈસા લેવા કોક.
હમ મારે માને સગણ જોજે ઘરમાં સતા પૈસે મને કે હાલી દેવાના હાલી દેવાના.
ના મોઢા પર.
સો બાર મહિના થઈ જાય કે હાલવા નહીં. સો મહિનો છે મને રખડાવા સારો. કશો વાંધો નહીં, હેડ ચાર સુધી તું કર. પણ તારો તો હું ગમે તે કોઈક આઈડિયા કઈ વેટો કરું, તું એમ નહીં સુધરે. મારા પૈસા લેલા પૈસા ઘરમાં શું તો કે નહીં, ભેંસ મરી જઈને છોકરો બીમાર છે ને છોકરો કે કશું નહીં થયું તું. હા ખા.
રાયર અમે હેતરમાં જો હજી પૂછ્યો મને
શું કામ જાણ કયો એ તે દવા કે જી હે તમો
દસ વાગે જઈએ તો જો હેડો ચાલ્યા તો બાયરી બે જણો અને એ શીખર શું કરે છે મોય શીખર
એ હોબળી છે લે
હેતરમાં જો હેડો.
હે હે તમે હેડ જલ્દી ફટાફટ
હા નહીં
બોલો.
હેતરમાં જો હેડો, પછી સાર પૂરો કરી આવો બેસો ને.
ખા લાયા લે શેરડી
ઓ બાપા, જવાનો ખેતરમાં.
એ તો પેલા તનકા હાલ્યા છે પેલો ચીકુ ગયો તો
હે હા ભલે ખાવા દે ચોખા
આ તો તઈન દારાની પડી છે, તમે શું કરો છો? એક તો
હેતરમાં જતો નહીં ને આગો પાછો આગો પાછો આગો પાછો થઈ ગયો છે.
ખાતા નહીં. લેડો
જીએ છે પણ હું કા તમે ત્યાં બો
ઈમો ને ઈમો તો ઘર બે બાયને કર્યું
લાવજો ને સો રૂપિયા તો પડ્યા તો.
નહીં. તું જા પૈસા
બાપા, આપણે બીજું દાંતેરું લાવવાનું છે.
હવે તો આવશી દાંતેરો જો એ તો પડ્યો છે ધાર્ય દાંતેરો ને પાચેરો કર્યા વગર કોમ કશું કરવું નહીં ને દાંતેરો ને પાચેરો કરે પછી એમ નહીં કહેતો કે ભા લ્યો પાંચસો રૂપિયા વાપરો.
લેજો.
એ છોકરો કે પૈસા આલી ગયો એટલે ઘરમાં પડ્યા હોવાથી દસ હજાર રૂપિયા તો જોવું ના જોવું ચોક હેડતા સરતા જવા આપવા થાય. એ તો હમણાં તો ચાર પાંચ સંપ જોડી સંપલ ગહાજી તાને પૈસા મળશે નહીં શું પૈસા મળશે કડીઓ કાઢતા.
અમારું ઊન તો એક વળી ઝાર વાઈ હતી તે મારા બેટાને પૂળા એવડા એવડા થયા હોય ને તેમાં ભેંસો ને બે પૂળા ને છે ને એક ભેંસને તાને હરખાઈ આવે નેન નેના પૂળા થયા હોય એમાં આ કટિંગ કરી કરીને નખવા પડે. હા નખું શાંતિ રાખ, આ બધું કાપવું તો પડે કે એમનામાં આખા નાખા પાછા પૂળા નાખું એટલે તમે પાછા સીધા ઉકેડામાં બગાડી નાખો. પેલું મશીન લાવી દેવું ઉનાવરમાં તો નેની નેની આવડી ચિપ્સ કરી દે ને એટલે ફટ દઈને ભેંસો ખાઈ જાય. વગાડ તો ના કરું મારા બેટા. લે
અલ્યા પૈસલા
આવો કડવા ભાઈ આવો.
પૂરા કાપેલે
ઓવા પૂળો નશ્યો ભેંસને.
એવું
ઓવા હમણાં ચાર દાડા થયા ભીવાય તો કીધું ઝારનો ખાય તો થોડું દૂધ બૂધ સારું કાઢે કે ના પાડી છે.
હમ પાડી છે પાડું પાડી. ના ના ભગવાન માતા સારું છે.
તાર
તારા વળી પર તારી છોડીને પાછું ધોમેણું આવવું પડશે.
ઓવા હાલવું પડશે. એ પાડીના નામથી જ કરી હે.
ના બરાબર એવું.
હા એ પાડી આવે ને કીધું કે તું તાર લઈ જજે, છોડીને કીધું તું.
અરે શું કરે લે, હું તો ઓટા મારી મારીને થાય છો ને એક તો તાર ભાભી લોહી પી જાય છે ને પેલા તકલાને પૈસા નહીં આલે સો હજાર
બોલ હજી પટ્યા જ નહીં
સો મહિના થયા સો મહિના થયા સો હજાર નતું હેડી હેડીને જવું એટલે કે મારે તો છોકરું મોદું પડે પછી શા મોઢા માગું કે
એટલે પછી એ એના પણ પૈસા નહીં કે પછી તને હાલવા નહીં?
હાલવા નહીં. મારી માની છોકરાને હું કે ખબર છે, હું એના મનને કે હું જતો રહ્યો, એનો છોકરો કે બાપા હાલ દો કે કડવાભાને પૈસા, કે એ તો એવા તો શેટલા કે ગોમમાં માગે છે અને કે થોડા પૈસા એમને મળતા હોય કે હજુ તો કે શેટલો સંપલ કહે છે.
હા હા હા, ઓહો, આવું કે? ઓહો હો,
બોલો સત્તા પૈસા પૈસા પા ઘરમાં પડ્યા છે તોય હાલતો નહીં મારો બેટો.
તોય હાલતો નહીં.
બોલો આમાં મારે શું કરીને કોઈ ટૂંપો દેવો?
એટલે તારું અમુક કીધું ને?
હું હેડ્યો એના મને કારા જતા રહ્યા અને પાછળથી હોભરી ગયો.
હા, બરાબર. ખોનગી વાત કરી, પણ તું એ તને ગોડો છું.
ફોનગી વાત છોકરાને કરી બોલ. એટલે શું કરું પણ કે માતા ઉઠાડું?
અલ્યા માતાની વાત તો ઠીક વાત છે, પણ તું ગોડો છું, તારી કડવી બુદ્ધિ વાપર કે. નોમ છે કડવો ને કડવી બુદ્ધિ વાપરી નહીં કેતો.
એટલે શું કરવી વાત કે હું તમને તરવાર લઈને હમણાં ઝાટકે ઝાટકે ઉડાડી નાખું, તને શું ખબર?
જો આપણે જેવું ખબર છે, હાપ મરે નહીં લાકડી તૂટે નહીં, એવું કામકાજ કરવાનું.
એવું તો શું કરું કે
અમે તને વાત કહું,
હા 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 મારે માને છોકરા એ આઈડિયા વાપરશું તો પૈસા નહીં કરીશ.
ખબર પડી કે ના પડી? એકી ઝાટકા પૈસા ના દે તું કહેતો છે, બીજા દાડા હવારે સીધા વેજ હંગાતી પૈસા આવશે.
હા બીજા દાડા બીજા દાડા વેજ અંગાચી. હા હા ફાઇનલ ફાઇનલ. એક કામ, તું રાતે તૈયાર થાય ને સો વાગે ને રાતે આપણો એક આઈડિયા કઈ નાખ.
હોજી તૈયાર થા,
શું કીધું?
કશો વાંધો નહીં, કોઈને ખબર ના પડવી જોવે, નકર લોચા પડું પાછા.
ભૂલ ના હો, કશું ના પડે. હું વાત તું તાર રાતે એના કોમ કરવું જ છે હો.
સારું, તું તૈયાર રહે ખાલી, હું હોજી આવું છું દૂધ ભરાઈને સીધો.
એ હા.
એ તકલું હું પૈસા ના કાઢે.
હા કાળિયા, તને તો હું આવી નહીં.
હું કઈ આઈ તે હા તે માયા આઈ તે મો તા જતી રહ્યા જતી રહ્યા કમા કમા માર્યા મો કન મો મારી માર્યા મો આ તા આમાં તા નાટક કરી મારી હા આઈ તે મો નકા કા ઓલી જતી રહ્યા.
મા બાપના શરમ આવી ને કે આવી નહીં. ચાંદને જતી રહી હોય વાત કરો છો તે.
હા હા
હું વિચારું છું મારા બાપાનું એટલે ન કર ના તારું શું શું જોયું આમ?
તી માં હું તારી હા મારી આમાં હારી મારી હારી નકા હે ઓરી જતી રહી હે નકા ઓરી બીજી હેડ હે મારી હા આઈ તે મો નાટક કરી હતી તાણ શું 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 જોયું છે?
મને મને હનો મારો છો તે?
હા કા પીરા તારે તો કાડું ખબર કાડું કે જાય.
હું તો જતી રહ્યો મારા ઘેર તે હવે.
જતી રહ્યા જતી રહ્યા
તમે કહેશો હું જાય
હારી કાકડી ચીબડી લગા કા ફટાફટ વાસી લગાવ.
કર્યા બોલતો જ ના વધાર
હારી હા હારી કાળી કોઈ કોણ હોય? હેડ
તા બોલ હાથ તો લગાડો, ખબર પડે.
હેડ હેડ
કહું છું મારા બાપાને બધું એવો તે કહો એ
કદી કદી જા કોઈ તારો બાપા કોઈ મોટી ટોપ છે.
સુનસું જોઈએ આમ ડાચા સુનસું જોઈએ તારું.
હજી હજી.
એ સૂર્યનારાયણ નું પોણી ચરે એટલે આપણો દિવસ પવિત્ર થાય, સારું થાય. હે ધરતી માતા, હોનાનો હુરજ ઉગાર, મારા ઘરમાં હોનાનો હુરજ ઉગાર. હે ધરતી ઓહોહોહો, હોનાનો ઉરજ તો મારા ઓગણા આગળ ઉગી ગયો. વાહ વાહ, રાતી તખો ઊંઘી રહ્યા એટલે ઘરમાં કાવતરો કરી છે ગોમવાળા. વાહ, ર જગન થઈ ગયો, જગન થઈ ગયો બાપા રે. કાવતરું ભારે મોઈ કર્યું છે છોકરાને ને બાયરીને ને તખાને ઉલારવા માટે. બે ચપ્પો લેબુ. વાહ, આખી રાતની અગરબત્તી હરગસે એટલે આપણા દુવાળા નીકળી જવાના. કાવતરું ભારે મોહી કર્યું છે.
હું જાઉં છું મારા ઘેર આવો.
જતી રા જે નહીં રા નહીં રા
હા તે જતી રહ્યો એ.
અલ્યા હું ચાલ્યા
હા તે જાઉં છું
ભમાય માં
તમાર
હવે.
બાબા કરતો છૂટવા દે મારા ના જોવો છૂટવા દે ના કાઢવાથી નખાવાથી હાય
ર સૂટાની વાત આવી ગઈ, ઘેર સૂટાની વાત આવી ગઈ. કાવતરું ભારે મોહી છે.
નખાવાથી જતી જતી રહો.
એ એ એ એ બારી એ બારી, કાવતરું થયું છે.
હા તે જાઉં છું હવે.
કોમ આમ શક ઘરા ઘર જોતા નહીં.
બાપા હું જાઉં છું મારા ઘેર, મને લેવા આવતા નહીં.
શું જવા નહીં?
જતી રહો.
શું થયું તે?
હા તે જાઉં છું.
અલ્યા તમારા ઝઘડામાં ઝઘડામાં રાતી કોક કાવતરું કરી ગયું છે, ખબર નહીં. ગલ ઉલાળવાની વાતો થઈ છે.
એ હું થી કાતો
અલ્યા બેસ લ્યા છોકરા, તું એ
હું
કાઢી બેઠો ને
બેસ ની યાર, તું બેસી જજે, બેસી જા.
જાઉં છું મારા ઘેર. બાપા હું જાઉં છું કીધું હવે.
જોતો અરે બાયરી તું બે ની, બાયરી તું બેસી જા એક કોરી. આ કાવતરું ઘર આગળ થયું છે, લડાઈ મઉ ઉડી છે.
તે આવું છે લેબુ.
કાવતરું કર્યું આપણા ઘર ઉપર કોકને કાવતરું કર્યું, ઉલારવાની વાતો થઈ. આ તો જોતો નહીં બે સપ્પો, તને સમજણ સમ પડતી નહીં.
વાહ નાખી દો અરે ફેંકી દો અરે બધું.
ના અડે નહીં, અડે નહીં. આ બાત જા. અરે મોં ના છે હમણાં. હા બે જાય કોડી, હું લઈને આવું ગમમાં ઈ કોકને ગમમાં પકડી લા.
હા કોણ
પણ અટતો ના, જતો રે.
નાડું
લેબુ એ નારતો કપલ્યું એ નારતો. વિચાર કર, વિચાર કર. રાતી કાવતરું થઈ ગયું. આ તો ઉઠીને જોયું તને મને ખબર પડી. હું કહું હોનાનો હુરજ ઉગા, જો ઊંધો હુરજ ઉગશે આ ઘરમાં.
બરાબર છે.
ફેર હું હાલ આવું.
હા જીઓ જીઓ
હું જાઉં છું બાપા આવે એટલે ઘેર લેવા આવતા જ ના.
ગોડી પ્યા મારી વાત તો ભર હું કહું કદી આ કઈ આ થયું કઈ થયું કે લેવાનું થયું કદી થયું થયું લેવાનું થયું. આ જો કાતું કર્યું છે એટલે આ ઘરમાં ધોધો બે એવું ઝઘડાનો.
ઓલે આ તમે સાચું કયો હો.
હા ઉભા બાપો છે ને જેવું કીધું તો આગળ જાય બાબા લાવી છે કોક હારું હું કીધું ભોળાય ભોવો ભોવો એટલે બધું શાંતિ થઈ જા.
બોલાવ. હારું હારું
શું કીધું જાઓ નોમ તે હવે તાર હો જાન દે કહો બે હું વગર હો રાખું છું.
હારું.
આ તો મારો વાઘ છે વાઘ. ઓના ઉપર તો હું પચ્ચા પચ્ચા વીઘા ખેતર શેડી નાખ્યો, પણ હજી સુધી મચક નહીં હાલતું. બોલો, ઓનો ટાયર બે વખત ટાયર બદલાયો, પણ ઓનો ટાયર મજબૂત, ઓનું એન્જિન મજબૂત. અને અત્યારે લે હા તકા ભાઈ,
જો ભલા આદમી મારા ઘેર વીઘો ના છે યાર.
પણ હું થયું એ તો કયો,
અરે કોકને કારી રાતી કાવતરું કર્યું, મને ઉલાળવાની વાતો થઈ.
હું વાત કરો,
મારા ઘર આગળ કોર મીંડું કરીને લેબુ મેલ્યું ને સપ્પો મેલ્યો ને કાવતરું કર્યું ભલા આદમી.
તમારા ઘર આગળ કાવતરું
મારા ઘર આગળ મને છોકરાને મને ઉલાળવાની વાતો થઈ. આ તો અરે ભગવાન જો ને યાર, કોકીનો રસ્તો કરાવ્યો જો યાર.
કને કર્યું છે આવું? રસ્તો તો થહ, પણ હોભળો મારી વાત હોભળો.
હા હા
આ કાવતરું વાળવા માટે બહુ જોશી, બુઓજી જોશી.
હા, પણ બુઓજી યાર તમે ગમે ચોકથી બોલાવો કે યાર.
એક બુઓજી શું ખોનગી બુઓજી શું, પણ અગિયાર હજાર રૂપિયા લોય, પણ કાવતરું તમારે કમ્પ્લીટ થઈ જા.
હા હા, અગિયાર હજાર રૂપિયા થયું.
અગિયાર હજાર રૂપિયા લે પહેલા એ કેસ આલવા પડશે તમારે.
પણ આમ બધું વિઘન તો નહીં આવે મારા ઘર ઉપર?
અરે કશું નહીં આવે, કશું બધું કમ્પ્લીટ થઈ જા.
હાર અગિયાર તો હું અગિયાર હું હાલી દઉં છે ભલા આદમી યાર. મારે યાર છોકરાનું ખોરું ભરવાનું છે ને ઉલરી જવું. આ હું ભા બનવાનો છું ને યાર, હું મરી જઉં, મારું બારમું થઈ જાય. તમે લઈને આવો બુઆજી, લઈને આવો.
અને હોભળો જ ખરા, બુવાજીને શું લેવા જવા નહીં, બુઓજી આપણા ગામના જ છું.
કોણ?
કડવો
ઓહો, કરવો ભાઈ ભૂવો છે.
ઓવા, પણ એ તો ચોય જતા નહીં.
હા
પણ આ તો શું આપણું કોઈ ખાસ માણસ હોય ને આપણો ભાઈબંધ જેવા તો કોમ કરું, બાકી કોઈ કોઈનું કોમ નહીં કરતા.
હા, ગમે તે કરો કરવા ભાઈ, તે લઈને આવો.
હું લઈને આવું, તમે કશો વાંધો નહીં, તમે તાર
પાંચસો તમને વાપરવા આલુ ભાઈ. મારા ભા બનવાનું સપનું રહી જાય યાર.
સપનું નહીં તૂટવા નહીં દઉં સપનું. તમે તાર ચિંતા ના કરો, ઘેર ફોન રાખીને બે હાલ જ આવું.
જલ્દી આવો.
આમાં મારો બેટો આમાં ઊંટ પહાડના નેચા આવ્યો છે. મારા બેટા બાપડા કળવાના પૈસા ગાંઠતા નતા, ઉભા રહતા, તમારી એ વાત છે.
બેહી જ રહ્યો ટૂંટી મારી, બીજું કોઈ કામ ના કરો.
તે શું કરું તાણ?
હા, રાતે જઈને મૂક્યા ઓલું વારી ને બારી, તે કોઈ થયું કે ના થયું?
અલે નાટક તો કરી આવ્યા છે ને, ઘર આગળ બધું કંકુ ને મગને પેલા હું હળદના દોણા બોણા બધું કમ્પ્લીટ પશુ બે રાતે જઈને કરી આવીએ છે.
તે
પણ અમારે રિઝલ્ટ આવે તાણે કે હું હું કોઈ
તઈ બેઠા બેઠા રિઝલ્ટ આવશે તમારા? જો કઈ કર
એ શું જાય એને
જોઈને હંતા હંતા જોઈ રહ્યો કે જઈને.
મહંતને જવું તાણે આમાં ખબર તો પડે તાણે.
કળવા ભાઈ લે લે હેડો,
આ પૈસા બા
હા,
આમાં ઊંટ પહાડના નેચા આવ્યો, ગાઢવા જવાનું છે.
ફાઇનલ આપણો આઈડિયા કમ્પ્લીટ
ફાઇનલ પાકે પાયે તૈયાર કરી દો, હેડો તૈયારી કરી દો.
લે ભાઈ.
થઈ ગયું કહું લો, સારું કર્યું હેડો.
આમાં તમે તાર વેજ હંગાતી લેવાના હો, યાદ રાખજો.
અગિયાર અગિયાર હજાર કીધા.
હા, બે સંગાત લેવાના. હા
અગિયાર હજાર કીધા, ભલે તમારા સો રહ્યા, પણ વેજ હંગાતી લેવાના.
હા, વ્યાજ અંગાત
હા,
લેડો તૈયાર તમે?
ઓમ આ ઓમ ના ગોઠ મારો બેટો. લે લે
ના ગોઠ લેડો.
ડોહા
અને
ઊભું થા.
એક કામ કરો, તમે જતા આવો, હું શીરો બનાવું.
ના ના તમે હેડો.
હેડ હેડ
હું આવું
હા હો હેડો હેડો હેડો.
અંગાત હેડ.
હેડો હેડો.
જોતા ફાવા પૈસા કેવી રીતે ઘટોય.
લે પેલી સાદા લાવજે વરગણી.
ચો આરી
લે
અડે તો નહીં કે છોકરા?
નહીં અડ્યો હું તો જઈને આયા.
શેટો રે શેટો રે હો. ભુવોજી આવજો પૈસા ભાઈ વાત કરી છે મુએ.
કીધું હો.
હોવ.
કોને બુવાજી?
ભુવોજી પેલા કરવો ભાઈ ભુવોજી છે.
કરો બા.
હા બાપા,
ઓહો. શેટો બેહો શેટો બેહો, આ તો ભારે કાવતરું છે. મારા બેટા અતારામાં સો વાગે કાવતરું થઈ ગયું છે, કાંઠ વાગે ઉલરી જાય કે તખો ભાઈ. એ આવો ખરાબ આવો.
આવો કરો બાપા.
ઓહો, ભારે મોછે કાવેતરું થયું છે ને લ્યા.
આ જોજો યાર,
ઓહો હો હો હો, ચિંતા કરશો નહીં, હું આવ્યો એટલે પતી ગયું. તમારે રોમ બોણ વાજી ગયું.
ગમે તે કરો યાર, કાઢો યાર, ઉલારવાની વાતો યાર.
ચિંતા ના, કમ્પ્લીટ થઈ જશે. મારા ડોહા બધું કમ્પ્લીટ કરી દેશે તમને.
અને હું તો શું જતો નહીં, આપણા કોઈ પોતાનું માણસ હોય ને
હા
તાણ
તો જ, કે હું તો શું ભૂવા પાણી નહીં કરતો.
સારું કરીને ભલા આદમી મારા આયા, મારે જીવ જોખમમાં છે યાર.
એ તો તખાભાઈ તમારું હું કડવાભાઈને કીધું, મેં કીધું ભાઈ તખોભાઈ આપણા ઘરનો માણસ છે ને ગોમનો છે, એટલા આયા, ને કે બાકી ગોમમાં નહીં જતા ને ચોય.
ઓ હા હા
મારો બેટો વધારે નહીં લ્યા, આ તો હળા ત્રણ દાડવાનું હોય, ત્રણ મહિનાનું, આ તો ત્રણ કલાકનું જ હતું.
હા આ જો છોકરા હમણાં ભા બન્યા મોરી ઉલરી જોત મુ.
ત્રણ કલાકમાં ત્રણ કલાક. આ તો સારું છે, તમે ટાઈમસર આવી જાય.
સાચી વાત.
ફટાફટ બેહો, ટાઈમ ના કાઢો. ત્રણ છે લાઈન થઈને બેજો, લાઈન થઈ
કેટલા
લાઈન સર બેજો,
બેજો.
બેહીએ?
એક આટલા બેહો, એક આટલા બેહો, આટલા બેજો, આગળ
લાઈન સર બેજો, પાછળ લાઈન કરો તમે પેલા બેહો તખાભાઈ.
પેલો હું બેહું,
ઓહો બેજો
બેજો, પલોટ વાળી બેજો.
મને ભલા આદમી
એ છોકરા તું આટલે
છોકરા, તું બે બાયડી
બીક લાગે છે
બેજો, આટલા આટલા
તું બે
યાર.
આટલા. એ બાયડી તું આટલે બે, આટલે બેસી જા.
બેજો,
જોયું મારી માની છોકરાનું અમુક કમ્પ્લીટ તો શું આવ્યો છે,
બરાબર છે.
બરોબર છે.
ગોટલો ગમાણે આવી ગયો છે. હું કરું એટલે તમે તાર પેલું હું પેલું મેલવાન કે પેલા
હા હા તખાભાઈ પેલું વાત કરી હતી એ લાવો પેલા, હેડો
હા હું
મેકી દો, વશ વશ મેકી દો તું.
વચ્ચે મેલ દો પૈસા, પૈસા અગિયાર હજાર રૂપિયા મેલ દો,
છોકરા પૈસા આલજે.
એના વગર કશું ના થાય,
હા ભાઈ બરાબર.
જોયું લે, બી ખવાતા એટલે શેમાં પૈસા ડફ દઈને નીકળ્યા.
કોમ તો ના નીકળું.
કઈ દીધા લે હું મેલું છું લા.
હું કાલે આવીને થાચી ગયો
હા ભાઈ પૈસા પૈસા કેટલા મેલવાના હતા?
બરોબર છે. અગિયાર હજાર રૂપિયા આપણે જે તમને કીધા હતા એટલા મેં કીધી.
અગિયાર હજાર મેલ. વાર ના કરે, સમય પટી જાય હમણાં હાલ.
બાકા.
તો પછી તમે પટી જાઓ.
હમણાં સાડા ત્રણ કલાક પટી જા, હમણાં પિક્ચર પૂરું મેલ દો.
બોલો વશ હોય એ વાંધો નહીં.
બસ બસ,
હેડો. એ મારી માની છોકરાને કોઈ આવડતું નહીં પણ કરે હું આજાળ બાજો વંજાળ જજો, પણ આ બધાના ઉના ઉપરથી બધું દુઃખ હાથથી હું લઈને આ વાળીને મેકું એટલે એ તું હેડજે ને હું હેડું તું એ દુઃખને એક હંકા હેડજે. આ કાવેતરું કરનારા તો
નોમ આલો મને ખાલી.
હા, નામ ક્યાં?
નોમ ના મળે.
હા
હા હા હા, અમને તો પૈસા કાઢતો, અમને તો પૈસા કાઢતો. રાતે હું નાટક કર્યું, નાટક કર્યું, પૈસા નીકળી ગયા.
ગોધો મેલો કંઈક ના હોય તો.
આમ પૈસા તો પાટું મેલવાનું થાય પૈસા, પણ શું કરું?
ના ના, હાલ નહીં.
લેર હું કરું છું, તારો કામ કરતો આવજે.
આવ તઈ તને નીકળો.
લેર ડોશી લઈ લે પૈસા, લઈ લે, કોમ થઈ ગયું.
ડોહા માં કાકરો હો.
તારા કાકરો બાકરો ચીલા આગળ થા, આગળ થા. પૈસા હેડ. એ વળી ગયો પેલું કરજે, કહેતો આવજે, કહેતો આવજે.
હા હા, વાંધો નહીં. તકાભાઈ, પંખ પંખ ખંચેરી હું ઊભા થો, ખંચેરો પગ તઈ તઈ, અને બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા હા, કમ્પ્લીટ.
હવે આમાં કોઈ ચિંતા નહીં.
આ પૈસા વેનના અંગાત મેળ દેવાના રે.
અરે બધું જતું રહ્યું તમારા ઘરમાં, આમાં કોઈ દુઃખ આવશે નહીં, બધું પૂરું, ચિંતા ના કરો.
હા, કો વાંધો નહીં.
હબળો લેડો, હું જઉં ને મારું જ કોક કરો, આટલું કરી આલ્યું ને તાણ પછી તમારા ઘરમાં યાર કાવતરું કાઢ્યાલ્યું ને તાણ પછી એટલે જે તમારે જે સમજીને તમારે જે હાલવું હોય વાંધો નહીં.
આ શાંતિ રાખો લા. સારું ભલા, પાંચસો રૂપિયા વાપરવા. હાલ કુ ફટફટ. એ આવજો.
હાર હાર હેડો.
ભલે.
અને હોભળો, મોય પે જાઉં, પાછળ જોતો નહીં. મોય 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 પાછા પગે નહીં, ઓમ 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 સીધા સીધા જતો રહો.
પાછા પગે મોય પેહો. હા,
મોય સંભાળતો ના પાછો હો. એ આયો.
એ હા.
જોયું? આમ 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 પૈસા હાલો.
કોમ થઈ ગયું ને આપણું. તાન આ પાછું પાછું ક્યાં રહ્યા?
આ પૈસા પછી કશે એટલે જો લે પકડ બધું.
આ આયા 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 આયા.
આવ્યો
લાવ ચક્કુ લાવ, મારે
આ સપ્પન
લ્યો
શાકભાજી કાપવાનું.
બપ્પન લઈ થઈ ગયું ને?
કાળો ભાઈ, કોમ થઈ ગયું, પાંચસો લાયો.
લાયો લે
લાવ તાન
આવો પાંચસો લાયો.
સપ્પો લે, શાક વાટે પછલા ના શાક વાટે થાય.
આવો લાવ, એક મને ચપ્પુ
લાવ
લે આ કંકુ લઈ જા તું તાર.
આલો, હું લઈ જાઉં. આ કંકુ ચોલ્લા કરવા લઈ જાઉં, મંદિરમાં મેલ દી.
આગળ બચ્ચું બગર બચ્ચું એ સારું કરી લે.
બા ઈકન સોંપી દે, એ કોઈ ચિંતા નહીં.
લેબુ લઈ લે ને ઘેર જઈને શરબત બનાવીને પા.
લાવ.
મારો બેટો ના હું હાલ, પણ હું તમને કહું કે ગામમાં પૈસા ના આલો ને તો કડવી બુદ્ધિ વાપરવી પડે.
હા સાચી વાત, ના ડોહા ના આવત હો.
આ તમે આઈડિયા હારો આમ આવા પૈસા
કેટલા દાડાથી હું કહેતી હતી, કેટલા દાડાથી
ભાભી ઓન કઈ નો એ કહેતો હતો,
સો મહિનોથી મારી માની છો કે સો મહિનોથી રખડાવસ લે.
કહેતી હતી હું. હા
આ એકી દાડો કોમ થયું કે ના થયું?
લો
એ મને પાંચસો પૈસા ના વાપરવા લે. ખાલી આ લેક કોમ કાઢેલું છે.
ચાલશે આમાં મેં મેલો કે શિયાળામાં
તાન વાપરો,
જો મિત્રો, મારી માની સોગણ આ મારા આ તખલો પૈસા સો મહિનોથી ઘરમાં સતા પૈસે મારા ઉછીના પૈસા આલેલા હાલતો નતો. અને હું તો કોઈ ભૂવો નહીં, કશું નહીં, ખાલી તો રાતે જઈને અમે એના ઘર આગળ મિલ્યા હતા. તે
તમે આવું ના કરતા પાછા
હોવા પાછા
હવે પાછા મારે જેવું કરતા ના, અને માતાજીને કોઈને કોઈને મન દુઃખ લગાડતા ના. કાં તો અમારે ખાલી વિડીયો છે કોમેડી વિડીયો મનોરંજન માટે.
મનોરંજન માટે ખાલી છે વિડીયો.
મનોરંજન માટે.
તો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી. અને તમે આવું કરતા ને કે ઉલમો સુલમો પડશો.
હા હા
હા, અને કોમેન્ટ કરજો કે કેવો લાગે વિડીયો.
હા.